નમસ્કાર મિત્રો અરબ સાગર હવે સક્રિય થઈ રહ્યો છે ને હવે અરબ સાગર સક્રિય થતાની સાથે જ ગુજરાતમાં અમુક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે જેમાં આવનારા ચોવીસ કલાક એટલે કે આવતીકાલે સાંજ સુધીમાં કયા વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતાઓ છે તેની માહિતી આપવાની છે સૌપ્રથમ પ્રથમ આપને એ જણાવી દઉં કે તમે અલગ અલગ મીડિયાના મારફતે ન્યૂઝ સાંભળ્યા હશે કે ગઈકાલે આપણા ભારત દેશની અંદર એક દુર્ઘટના બની છે એટલે કે આપણા ગુજરાતના અહેમદાબાદ એરપોર્ટ ઉપરથી અમદાવાદ થી લંડન જતું જે પ્લેન હતું અને આ તમામ મૃતકોના આત્માને ભગવાન શાંતિ આપે દુઃખની વાત એ છે કે આ જે મુસાફરી પ્લેન હતું એની અંદર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ સવાર હતા અને એમનું પણ નિધન થયું છે વિજયભાઈ રૂપાણી જ્યારે પણ સીએમ હતા ત્યાં સુધી મને જ્યાં સુધી અનુભવ છે ત્યાં સુધી ખૂબ સારા માણસ હતા અને અમારા તરફથી કઈ પણ રિક્વેસ્ટ કરવામાં આવતી ખેડૂતો માટે સારા કામ હોય ને અમારા તરફથીનું ધ્યાન દોરવામાં આવતું ત્યારે વિજયભાઈ રૂપાણી છે તમામ કામો છે એક ખેડૂતના હિતમાં થાય એવા પૂરા પ્રયત્ન કરતા ને ઘણા બધા કામો છે એ વિજયભાઈએ અમારા રજૂઆત પછી કરાવ્યા પણ એટલે વિજયભાઈ રૂપાણીનું જવું એ પણ આપણા માટે ખૂબ દુઃખની વાત છે આપણા દેશે એક સારા નેતા ગુમાવ્યા છે એ વાતને આપણે નકારી નથી શકતા ગઈકાલથી આ સમાચાર સાંભળ્યા ત્યારથી હું શોકની લાગણી અનુભવ છું ખાસ કરીને હવે વાત કરવાની છે અત્યારે જે કઈ આ માહોલ છે અત્યારે આમ જોવા જઈએ તો અરબ સાગર સક્રિય થયો છે ધીમે ધીમે હવે ચોમાસું સક્રિય થશે ચોમાસું આગળ વધવાનું ચાલુ થશે એટલે એની માહિતી તો આપશું પણ આ જે અરબ સાગરમાં કરંટ આવ્યો એને કારણે ગુજરાતના હવામાનમાં પણ આજે તેર તારીખથી અલગ અલગ વિસ્તારમાં પલટો પણ આવ્યો છે અને અત્યારે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર હાઈ લેવલના વાદળો પણ જોવા મળતા હશે જોકે વાદળોની ઊંચાઈ થોડીક વધારે છે એટલે આજે તેર તારીખના રોજ આપણે કોઈ મોટા વરસાદના સમાચાર પ્રાપ્ત નહીં થઈ શકે કેમ કે વાદળોની ઊંચાઈ વધારે છે તો વાદળો આવવાનું ચાલુ થયું છે હવામાનમાં પલટો આવ્યો છે આવતીકાલે ચૌદ તારીખે સાંજ સુધીમાં અનેક વિસ્તારોની અંદર વરસાદ પડે તેવી શક્યતાઓ છે જોકે આવતીકાલે વરસાદ પડે તો એને નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી ગયું તેવું ન કહી શકાય કેમ કે નૈઋત્યનું ચોમાસું હજુ મહારાષ્ટ્રની અંદર નિષ્ક્રિય થયેલું છે એ હવે સક્રિય થશે પણ આવતીકાલે જે વરસાદો પડશે એ ચોમાસું જે સક્રિય થવાના હોય એના લક્ષણના ભાગરૂપે પડશે અને આવતીકાલે વરસાદો હશે એ સાર્વત્રિક નહીં છૂટાછવાયા હશે કોઈ કોઈ જગ્યાએ હશે અને જ્યાં વરસાદ પડશે ત્યાં ગાજવીજ અને પવન સાથે વરસાદ પડશે એટલે કે ઠંડસ્ટોમ એક્ટિવિટી થવાની શક્યતાઓ છે આવતીકાલે ચૌદ જૂન બે હાજર પચીસે રાત સુધીમાં જે વરસાદો પડવાની શક્યતાઓ છે તેમાં દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર આ શક્યતાઓ વધારે છે જેની અંદર સુરત વલસાડ વાપી બારડોલી બીલી મોરા ડાંગ તમામ વિસ્તારો જે છે એ સાથે રાજપીપળા હોય ભરૂચ ચંક્રેશ્વરના વિસ્તારો હોય એ તમામ વિસ્તારની અંદર છૂટાછવાયા જેમાં જુનાગઢ ના અમુક વિસ્તારો ગીર સોમનાથ અમરેલીના અમુક ભાગો ભાવનગર અને બોટાદ અને સાથે પૂર્વ રાજકોટના ભાગો છે આ વિસ્તારની અંદર પણ છૂટાછવાયા વરસાદોની શક્યતાઓ રહેલી છે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા વાવ અને સાબરકાંઠા ઝાપટા ઉત્તર ગુજરાતના ભાગોની અંદર હેવી વરસાદની શક્યતાઓ નથી પણ ત્યાં છૂટાછવાયા સામાન્ય ઝાપટાઓની શક્યતાઓ છે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈકાંઠાના જિલ્લા આની અંદર થોડીક તીવ્રતા જોવા મળશે અને આ તીવ્રતા છે એ પણ એક પ્રકાર ઠંડ સ્ટોમ એકટિવિટીની હશે અને છૂટાછવાયા વરસાદ હશે સાર્વત્રિક નહીં હોય જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે એટલે આવતીકાલે ચૌદ જૂન બે ના રોજ સાંજ સુધી આ પરિસ્થિતિ પ્રમાણે આપણે હવામાન જોવા મળશે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની આગળ ઉપર શું થવાનું છે વરસાદ કયા વિસ્તારમાં કઈ કઈ તારીખમાં આવવાનું છે એ તમામ વિશેની વાત છે આવતીકાલના વિડીયોની અંદર કરવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયો લાઈક આપણે તરીકે રૂપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી નમસ્કાર નમસ્કાર મિત્રો અરબ સાગર હવે સક્રિય થઈ રહ્યો છે ને હવે અરબ સાગર સક્રિય થતાની સાથે જ ગુજરાતમાં અમુક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે જેમાં આવનારા ચોવીસ કલાક એટલે કે આવતીકાલે સાંજ સુધીમાં કયા વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતાઓ છે તેની માહિતી આપવાની છે સૌપ્રથમ પ્રથમ આપને એ જણાવી દઉં તમે અલગ અલગ મીડિયાના મારફતે ન્યૂઝ સાંભળ્યા હશે કે ગઈકાલે આપણા ભારત દેશની અંદર એક દુર્ઘટના બની છે એટલે કે આપણા ગુજરાતના અહમદાબાદ એરપોર્ટ ઉપરથી અમદાવાદ થી લંડન જતું જે પ્લેન હતું પ્રાર્થના કરું કે આ તમામ મૃતકોના આત્માને ભગવાન શાંતિ આપે દુઃખની વાત એ છે કે આ જે મુસાફરી પ્લેન હતું એની અંદર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ સવાર હતા અને એમનું પણ નિધન થયું છે વિજયભાઈ રૂપાણી જ્યારે પણ સીએમ હતા ત્યાં સુધીનો મને જ્યાં સુધી અનુભવ છે ત્યાં સુધી ખૂબ સારા માણસ હતા અને અમારા તરફથી કાંઈ પણ રિક્વેસ્ટ કરવામાં આવતી ખેડૂતો માટે સારા કામ હોય ને અમારા તરફથીનું ધ્યાન દોરવામાં આવતું ત્યારે વિજયભાઈ રૂપાણી છે તમામ કામો છે એક ખેડૂતના હિતમાં થાય એવા પૂરા પ્રયત્ન કરતા ને ઘણા બધા કામો છે એ વિજયભાઈએ અમારા રજૂઆત પછી કરાવ્યા પણ એટલે વિજયભાઈ રૂપાણીનું જવું એ પણ આપણા માટે ખૂબ દુઃખની વાત છે આપણા દેશે એક સારા નેતા ગુમાવ્યા છે એ વાતને આપણે નકારી નથી શકતા ગઈકાલથી આ સમાચાર સાંભળ્યા ત્યારથી હું શોક લાગણી અનુભવ છું ખાસ કરીને હવે વાત કરવાની છે અત્યારે જે કઈ આ માહોલ છે અત્યારે આમ જોવા જઈએ તો અરબ સાગર સક્રિય થયો છે ધીમે ધીમે હવે ચોમાસું સક્રિય થશે ચોમાસું આગળ વધવાનું ચાલુ થશે એટલે એની માહિતી તો આપશું પણ આ જે અરબ સાગરમાં કરંટ આવ્યો એને કારણે ગુજરાતના હવામાનમાં પણ આજે તેર તારીખથી અલગ અલગ વિસ્તારમાં પલટો પણ આવ્યો છે અને અત્યારે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર હાઈ લેવલના વાદળો પણ જોવા મળતા હશે જોકે વાદળોની ઊંચાઈ થોડીક વધારે છે એટલે આજે તેર તારીખના રોજ આપણે કોઈ મોટા વરસાદના સમાચાર પ્રાપ્ત નહીં થઈ શકે કેમ કે વાદળોની ઊંચાઈ વધારે છે તો વાદળો આવવાનું ચાલુ થયું છે હવામાનમાં પલટો આવ્યો છે આવતીકાલે ચૌદ તારીખે સાંજ સુધીમાં અનેક વિસ્તારોની અંદર વરસાદ પડે તેવી શક્યતાઓ છે જોકે આવતીકાલે વરસાદ પડે તો એને નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી ગયું તેવું ન કહી શકાય કેમ કે નૈઋત્યનું ચોમાસું હજી મહારાષ્ટ્રની અંદર નિષ્ક્રિય થયેલું છે એ હવે સક્રિય થશે પણ આવતીકાલે જે વરસાદો પડશે એ ચોમાસું જે સક્રિય થવાના હોય એના લક્ષણના ભાગરૂપે પડશે અને આવતીકાલે વરસાદો હશે સાર્વત્રિક નહીં છૂટાછવાયા હશે કોઈ કોઈ જગ્યાએ હશે અને જ્યાં વરસાદ પડશે ત્યાં ગાજવીજ અને પવન સાથે વરસાદ પડશે એટલે કે ઠંડસ્ટનો એક્ટિવિટી થવાની શક્યતાઓ છે આવતીકાલે ચૌદ જૂન બે હજાર પચીસે રાત સુધીમાં જે વરસાદો પડવાની શક્યતાઓ છે તેમાં દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર આ શક્યતાઓ વધારે છે જેની અંદર સુરત વલસાડ વાપી બારડોલી બીલીમોરા ડાંગ તમામ વિસ્તારો જે છે એ સાથે રાજપીપળા હોય ભરૂચ ચંક્રેશ્વરના વિસ્તારો હોય એ તમામ વિસ્તારની અંદર છૂટાછવાયા તીવ્રતા સાથે વરસાદો નોંધાઈ શકે છે મધ્યપ્રદેશ બોર્ડલાબુ ની અંદર પંચમહાલ અને જે છોટાઉદેપુર જિલ્લો છે આ બંનેની અંદર પણ વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે સૌરાષ્ટ્ર જે દરિયાઈ દરિયાઈકાંઠાના વિસ્તારો છે જેમાં જુનાગઢના અમુક વિસ્તારો ગીર સોમનાથ અમરેલીના અમુક ભાગો ભાવનગર અને બોટાદ અને સાથે પૂર્વ રાજકોટના ભાગો છે આ વિસ્તારની અંદર પણ છૂટાછવાયા વરસાદોની શક્યતાઓ રહેલી છે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા વાવ અને સાબરકાંઠા મહેસાણા હળવા ઝાપટા ઉત્તર ગુજરાતના ભાગોની અંદર હેવી વરસાદની શક્યતાઓ નથી પણ ત્યાં છૂટાછવાયા સામાન્ય ઝાપટાઓની શક્યતાઓ છે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા આની અંદર થોડીક તીવ્રતા જોવા મળશે અને આ તીવ્રતા છે એ પણ એક પ્રકાર પ્રકારે એક્ટિવિટી એક્ટિવિટીની હશે છૂટા છવાયા વરસાદ હશે સાર્વત્રિક નહીં હોય જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે એટલે આવતીકાલે ચૌદ જૂન બે હજાર ના રોજ સાંજ સુધી આ પરિસ્થિતિ પ્રમાણે આપણે હવામાન જોવા મળશે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની આગળ ઉપર શું થવાનું છે વરસાદ કયા વિસ્તારમાં કઈ કઈ તારીખમાં આવવાનું છે એ તમામ વિશેની વાત છે આવતીકાલના વિડીયોની અંદર કરવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી નમસ્કાર